નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મેં અગાઉ એક વીડિયો મૂક્યો હતો કે H Tat વાળાની બદલીના નિયમો જાહેર થશે. તો મિત્રો, આજે ગુરુ પૂર્ણિમા કાલે છે, તો એ પહેલા જ તમને ન્યૂઝ મળી ગયા છે કે H Tat મુખ્ય શિક્ષકની બદલી અંગેના ઠરાવની જાહેરાત થઈ ગઈ છે મિત્રો. તો આખો આ લેટર આપેલો છે, તમે જોઈ શકો છો મિત્રો, કે રાજ્ય સરકારનો H Tat મુખ્ય શિક્ષકો માટે સંવેદનશીલ નિર્ણય. લાંબા સમયથી બદલીના નિયમોની પ્રતીક્ષા કરી રહેલા H Tat મુખ્ય શિક્ષકોના વિશાળ હિતમાં રાજ્ય સરકાર દ્વારા બદલીના નિયમો જાહેર કરવામાં આવ્યા છે મિત્રો. તો જોઈ શકો છો આમાં કેવી રીતે નિયમો છે. આપણે જોઈએ તો શિક્ષણ વિભાગમાં 22/6/2011ના ઠરાવ મુજબ RTE act 2009 હેઠળ H Tat મુખ્ય શિક્ષકની નવી કેડર ઊભી કરવામાં આવેલ. આ દરમિયાન H Tat મુખ્ય શિક્ષકની કેડરને શિક્ષણ વિભાગના તારીખ 15/3/2021ના ઠરાવથી શૈક્ષણિક કેડર જાહેર કરવામાં આવેલ. તેથી મુખ્ય શિક્ષકોની માંગણી હતી કે તેઓને વહીવટી કર્મચારીના બદલેના સિદ્ધાંતોને લાગુ પડવા જોઈએ નહીં. તો આ બાબત સરકારશ્રી સક્રિય વિચારસરણા હેઠળ હતી, જેનો જરૂરી અભ્યાસ કરી સરકારશ્રી આજરોજ H Tat મુખ્ય શિક્ષકની બદલીના નિયમો જાહેર કરે છે. તો આમાં આપેલું છે, એક તો મહેકમ ગણવાની પદ્ધતિ આપેલી છે કે બાલવાટિકાથી ધોરણ 5માં 150 કે તેથી વધુ વિદ્યાર્થીની સંખ્યા હોય ત્યારે મુખ્ય એક શિક્ષક મળવાપાત્ર થાય છે. પછી 6થી 8માં 100 કે તેથી વધુ વિદ્યાર્થીની સંખ્યા હોય ત્યારે એક મુખ્ય શિક્ષક મળવાપાત્ર થાય છે. પછી બાલવાટિકાથી ધોરણ 8માં 150 કે તેથી વધુ શિક્ષકોની વિદ્યાર્થીઓની સંખ્યા હોય ત્યારે એક મુખ્ય શિક્ષક મળવાપાત્ર થાય છે. તો જિલ્લાની આંતરિક બદલીની માંગણી હોય ત્યારે મુખ્ય શિક્ષકની હાલની શાળામાં ઓછામાં ઓછા 3 વર્ષની નોકરી પૂરી થયેલ હોવી જરૂરી છે મિત્રો. જિલ્લા ફેરબદલીની માંગણી હોય ત્યારે મુખ્ય શિક્ષકની હાલના જિલ્લામાં ઓછામાં ઓછી 5 વર્ષની નોકરી પૂર્ણ થયેલ હોવી જોઈએ મિત્રો. અને 50% જગ્યાઓથી અગ્રતાથી અને 50% શ્રેયાતનથી ભરેલી ભરવાની રહેશે મિત્રો. તબીબી કિસ્સાઓની બદલી, રાષ્ટ્રીય રાજ્ય સુરક્ષા હેઠળ અધિકારી કર્મચારીઓના મુખ્ય શિક્ષક પતિ પત્નીની બદલીઓ, રાજ્યના વડા મથકના બિન બદલી પાત્ર અધિકારી કર્મચારીઓના મુખ્ય શિક્ષક પતિ પત્ની બદલીઓ જેવા કિસ્સાઓમાં પણ બદલી અંગેની જોગવાઈ કરવામાં મિત્રો આવેલ છે. તો દર વર્ષે શિક્ષકોની સાથે મુખ્ય શિક્ષકોનું મહેકમ શિક્ષણ વિભાગ નક્કી કરશે મિત્રો. હવે જે તે શાળામાં મહેકમ જળવાતું ન હોય તો તેઓને પ્રથમ પગાર કેન્દ્રની મંજૂર મહેકમવાળી શાળાઓમાં ખાલી જગ્યા પર, તે પહેલા તે પછી તાલુકાની મંજૂર મહેકમ શાળાઓમાં ખાલી જગ્યા પર, તે પછી જિલ્લાની મંજૂર મહેકમ શાળામાં ખાલી જગ્યા પર સમાવેશ કરવામાં આવશે. જિલ્લા ફેર અને જિલ્લા આંતરિક અરસપરસ બદલી, બઢતી કે સીધી ભરતીથી નિમણૂક પામેલ કોઈ પણ મુખ્ય શિક્ષકની સામે અરસપરસ બદલી કરી તમારે શકાશે મિત્રો. આંતરિક જિલ્લા ફેરબદલીમાં મુખ્ય શિક્ષકની ઉંમર ક્રમશઃ 56 વર્ષ કે 55 વર્ષથી વધુ ન હોવી જોઈએ. મિત્રો, આ ખાસ તમે જોઈ લેજો કે એની ઉંમર છે 56 વર્ષ કે 55 વર્ષથી વધુ ન હોવી જોઈએ મિત્રો. તો મિત્રો, જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો મિત્રો. ધન્યવાદ.